અને કોણ છે આરોપી?
અમરાઈવાડી પોલીસ સ્ટેશનની જે સર્વેલન્સ સ્ક્વોડ છે, સર્વેલન્સ સ્ક્વોડ ગઈકાલે જ્યારે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન અમરાઈવાડી પોસ્ટ ઓફિસ ચાર રસ્તા પાસે એક એસબીઆઈનું એકાઉન્ટ હતું, ત્યાં આગળ એ લોકો પેટ્રોલિંગમાં ચેક કરતા હતા ત્યારે એક સસ્પેક્ટ માણસ મળેલો હતો, જેનું નામ છે નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી. આ માણસ જોડેથી કુલ ટોટલ એક્યાસી જેટલા એટીએમ મળેલા હતા તેમજ ઓગણીસ હજાર પાંચસોની રોકડ રકમ મળેલી હતી. અને ત્યારબાદ એને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેની પોતે જે એટીએમ છે, એટીએમ ક્યાંથી લાવેલો છે અને શું કરે છે એ હિસ્ટ્રી ચેક કરતા જે માણસ છે નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી, એ અગાઉ એટીએમ જ્યારે પણ કોઈ વૃદ્ધ માણસ કે નાના છોકરા અથવા કોઈ અભણ માણસ જ્યારે પણ એટીએમ આગળ જતા હતા એ દરમિયાન એને એટીએમમાં કોઈ પૈસાના કે ટેકનિકલ કારણસર પૈસા ના નીકળે એ દરમિયાન આ પોતે ત્યાં જઈને લાવો, હું તમને એટીએમમાં મદદ કરું એવું કહીને ત્યારબાદ જે એટીએમ છે પોતાની જોડે સેમ બેંકનું જે એટીએમ પોતે એ લોકો જોડે એક્સચેન્જ કરી લેતો હતો અને ત્યાં એટીએમ ચાલે નહીં એટલે એનો આઈડી પાસવર્ડ જે પિનકોડ છે એ પિનકોડ જોઈને નજીકમાં બીજું કોઈ એટીએમ હોય ત્યાં જઈને પોતે રૂપિયા ઉપાડી લેતો હતો. આ જે આરોપી છે, આરોપી અગાઉ પણ અમદાવાદ સિટીમાં તેમજ ગાંધીનગરમાં, મહેસાણામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ રીતના ચોરી અને ચીટિંગના ગુનામાં પકડાયેલો છે તેમજ અગાઉ એની એકવાર પાસા પણ થયેલી છે.
સાહેબ, આરોપીને આવો આઈડિયા ક્યાંથી આવ્યો અને કેટલા સમયથી આવું કામ કરે છે?
જે આરોપી છે, આરોપી લગભગ પંદરેક વર્ષથી આવું કામ કરે છે અને પોતે જ્યારે શરૂઆતમાં કોઈને કહ્યું હતું કે ભાઈ, તું મને એટીએમમાંથી રૂપિયા કાઢી આપ, ત્યારે એણે પહેલી વાર એટીએમમાંથી રૂપિયા કાઢ્યા. ત્યારબાદ તેને લાગ્યું કે આ રૂપિયા કાઢવા તો ખૂબ ઇઝી છે, પણ પરંતુ અભણ માણસ કે ગામડાના લોકોને કે કોઈ વૃદ્ધ હોય એ લોકોને ના થાય તો પોતે ત્યાં આગળ જઈને લાવો, હું તમારી શું હેલ્પ કરી શકું છું એમ જઈને ત્યાં આગળ એ લોકો એટીએમ કાર્ડ સ્વેપ કરી દેતો હતો અને ત્યાંથી પોતાનું સાચું એટીએમ લઈને બીજી જગ્યાએ સ્વેપ કરતો હતો.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને આપ રૂપિયાનું શું કરતો હતો સાહેબ?
જે આરોપી છે, આરોપી અગાઉ એએમટીએસમાં કંડક્ટર તરીકે કામ કરતો હતો, પરંતુ ત્યારને ઘણા વર્ષો પહેલાં ત્યાંમાંથી કાઢી મૂકવામાં આવેલ છે. અને જે આરોપી છે, આરોપી પોતાનું વતન જે છે મહેસાણા જિલ્લાનું માકણજ ગામ, ત્યાં આગળ જ રહીને પશુપાલનની પ્રવૃત્તિ કરે છે.
રૂપિયાનું સાહેબ શું કરતો એ?
જે રૂપિયા છે, રૂપિયા પોતાના પર્સનલ યુઝ માટે કે ઘર ખર્ચ માટે વાપરતો હતો.
ઓકે.